જય માતાજી મિત્રો. હમણાં 2-3 દિવસથી વરસાદ ચાલુ હતો. હમણાં હાલથી વરાપ જેવું થયું છે, પણ રેડે રેડે વરસાદ આવી જાય છે. એકદમ બધું સુકાઈ જાય એવું છે નહીં કાંઈ પણ, કેમ કે વરસાદ બહુ વધારે પડ્યો છે. વરાપની ખાસ જરૂર છે, વરાપ થતી નથી. રોજ દિવસમાં 2-3 વખત તો છાંટા આવી જ જાય, રેડો આવી જ જાય છે, એટલે ગારો સુકાતો જ નથી. પણ બહુ વધારે વરસાદ પડી ગયો, 10 ઇંચની આસપાસ વરસાદ પડી ગયો છે અમારા તાલુકાની આ 2-4 ગામમાં. જ્યાં જોઈએ ત્યાં આવી રીતના પાણીના ખાડા ભર્યા જ છે. બહાર ક્યાંય જવું હોય તો હવે પ્લાન થાય એમ છે નહીં કાંઈ હમણાં, એટલે વાડીએ ને વાડીએ રહેવાનું થાય. જ્યાં સુધી વરસાદ છે ત્યાં સુધી પછી આપણે કંઈક જવાનું પ્લાન કરશું. બાકી અત્યારે વાડીમાં ને વાડીમાં છીએ. જલ્દી ખતમ થઈ જાય કામ તો, કેમ કે બહુ વધારે લાંબી ખેતી નથી. ઘરે નવરો બેઠો હતો તો વળી વિચાર આવ્યો, મેં કીધું હાલો ને કાકાને ઘરે ખેંગારને મળતો આવું, શું કરે છે બધા કામકાજ શું કરે છે. અત્યારે હાલ તો થયો ઘરેથી હમણાં. હવે આપણે ખેંગારને ઘરે પૂગી આવ્યા છીએ. જય માતાજી.
કેમ છો મિત્રો, મજામાં ને? સારું, મજામાં હોય તો. આજે વરસાદના રેડા ચાલુ હતા. આજે અમારે વતરા વતર જેવું થઈ ગયું છે. બે રેડા હવારે આવ્યા, બે રેડા અટાણા આવ્યા. જો પરબતભાઈ બતારો, આવા ખબુચિયા ભરાઈ ગયા છે, એવા રેડા હતા, સાધારણ નતા. જો આ ભરાઈ ગયા, માન વરાપ દીધી હતી તો પાછા વરસાદ એવો આવ્યો, રેડા ભરી ગયા છે. અને થોડી ઘણી પણ થોડી ઘણી નુકસાની હોય ને, આ વરસાદ બહુ પડ્યો ને, મૂન મૂન અપ હતી આપણી ગોવાર દરી પડી બતાડ.
બીજી કાંઈ નુકસાની નથી? હા,
હા, પડી ગઈ બધી,
ચોમાસું પાણી ભરાય એટલે બકાલાનું પૂરું. આમાં જો આ ગુવારના આવડા મોટા ઝાડ છે, ઊંધા વરી ગયા.
સોથ વારી ગઈ. હા, એનો ધતિંગ થઈ ગયો.
ચોમાસાનું પાણી એટલું ખરાબ છે, ભરાય એટલે બકાલાનું સોથ વારી નાખે. હવે આનું પૂરું. હવે આખે આ ટ્રેક્ટરને પાણીમાંથી કાઢ્યું હતું રોડ ઉપર, પણ ત્યારે પાણી એટલું હતું ને અહીંથી એટલું જતું હતું પાણી તો.
હા, અહીંયાથી એટલું એટલું હતું, વાત પછી આટલા એટલા ઉપયોગ ગયો.
હા, અને અહીંયા
લાલા કાકાની ગુંદરી સુઈ ગઈ. જો આ તો બહુ આગતરી છે, જો આગતરી ગુંદરી આવ
હા એનો સોથ વરી ગયો. આગતરી છે પણ હાવ સુઈ ગઈ.
અટાણે બહુ કામ આવે આવી ગુંદરી.
અત્યારે આ માલઢોરને ચારવામાં થાય.
અટાણે માલ ચારા માટે આપણે લીલું નાખીએ તો સૂકું બચે એવું છે.
હા,
અને ગારો તો હવે ઓસરશે નહીં ગારો.
વરસાદ એવો પડ્યો હતો ને, પાણી અહીંયા સુધી હતું. આ રસ્તે આપણે ટ્રેક્ટર લઈ ગયા હતા. આમાં ક્યાંય આપણે રસ્તો દેખાતો નહોતો, છેક રોડ સુધી પાણી ભર્યું હતું.
તો હવે આપણે આ મગફળી છે અને એ કુલ આજે તારીખ કેટલી છે પરબતભાઈ?
22.
22 તારીખ છે, એટલે આજે 3 મહિનાની આસપાસ થઈ ગઈ છે. 3 મહિનાની થઈ ગઈ છે, કારણ કે જૂન, જુલાઈ ને ઓગસ્ટ, જૂનથી જુલાઈ, જુલાઈ 2 મહિનાની થઈ છે.
હા, 42 દિવસ
હા, ના ના, 42 દિવસ ને 62 દિવસ થઈ છે.
નહીં, 62 દિવસ, 62 દિવસ પૂરા થયા.
42, હા, 62 દિવસ પૂરા થયા છે. અને એનો આજે આપણે ફાલ નિરીક્ષણ કરવું. વરસાદ થયું છે, ગારો બહુ છે, એટલે અંદર કાંઈ જવા એમ નથી, એટલે બહારથી બહાર જોઈએ, ગારો બહુ છે. પણ એમ થયું કે ના, ફાલ તો જોઈએ હું છે. સુયા તો જો કવડા બે સુયામાં કાંઈ ઘટે નહીં એવા બેઠા છે. જો બીબડા કેટલા બેઠા હોય એ કાંઈ નંબરે. 60 દિવસની માનવી બીબડો નંબરે. સુયા રોગા સુયા, પણ સુયા બહુ પ્રમાણમાં છે
છે બીબડા છે, પણ આ ગારામ દેખાતા નથી બહુ,
બીબડા. હા, ના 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 ના, જો હવે લાગી ગયા. મને એમ કે હું બિયારણ પડવું થઈ ગયું, શ્વાસ અધર થઈ ગયો આમ. પણ સુયા જો તો
ઘટે જ નહીં.
બે છોટા ગાંઠા છે, પણ એમાં સુયામાં કાંઈ ઘટે નહીં, જોરદાર. પણ થઈ જાય સુયામાં, સુયા બે તો બીબડા જરૂર થાય, એટલે આશાથી. હવે આજે ભીમ નાખી દઈએ, આમાં તો બહુ બીબડા નીકળ્યા નહીં આપણે. ના, સુયા બોરા હતા, આશા છે એ તો છેલ્લે ઢગલો થાય પછી ખબર પડે હું થાય. અટાણે તો ખેડૂત અનુમાન કરે ને એમાં મહેનત થાય એટલી કરવાની, પછી જી ભગવાન દેહ થાય. વરસાદ ના થયો તો કેટલા આપણે દંડક ફેરવીએ, કેટલા ફેરવી ફેરવી કેટલા ફેરવી, એમાં પછી ડીડો એક થાય નહીં. આમાં પાછી ખારા પાણી.